સમય બડા બલવાન, તેરા સમય બડા બલવાન. સમય પાસે કોઈ દિવસ કોઈનું ચાલ્યું નથી, પરંતુ જે તે સમયે આપણે જે તે વસ્તુ છે એ વસ્તુનું આપણે પાલન કરીશું તો તે આપણને અને આપણા સ્વાસ્થ્યને તે પૂરેપૂરા ફાયદા આપતું હોય છે. અને આપણા ઋષિ મુનિઓ પણ કહી ગયા છે કે રોગા માતા શારદા, એટલે કે તમામ રોગોની જનની, તમામ રોગોની માતા એટલે કે શરદ ઋતુ. તો હા મિત્રો, શરદ ઋતુ એટલે કે ભાદરવો મહિનાની શરૂઆત ધીમે ધીમે થઈ રહી છે અને આજે ભાદરવા મહિનામાં ઘણા બધા પ્રકારના રોગો આવતા હોય છે. અને આપણા વડીલો પણ કહી ગયા છે કે બીમારી નહીં આવે પાસ, જો ભાદરવામાં છોડી દેશો છાશ. હા મિત્રો, જાણીને સૌ કોઈને નવાઈ લાગે કે ભાદરવો મહિનો અને છાશનું સેવન નહીં કરવાનું, આટલી બધી ગરમી અને તેમાં પણ આપણા ગુજરાતીઓ, આપણા સૌરાષ્ટ્રના લોકો કે જેમને છાશનો શબ્દ સાંભળતા જ આપણા મોઢામાં પાણી આવી જતું હોય છે. અને હા મિત્રો, અન્નનો ઓડકાર અને અંતરનો ઓડકાર આપણે જ્યારે છાશનું સેવન કરીએ છીએ પછી જ આવતું હોય છે. પરંતુ આજે છાશનું સેવન ભાદરવા મહિનામાં ન કરતા આપણા શરીરને અને તમારા સ્વાસ્થ્ય માટે ઘણા બધા પ્રકારના ફાયદા મળતા હોય છે. પૂછો કેમ? કારણ કે આજે રોગા માતા શારદા એટલે કે આપણા શરીરમાં રહેલા વાતદોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય દોષમાંનો જે રહેલો છે પિત્ત દોષ છે, એટલે કે શરદ ઋતુમાં આજે પિત્ત પ્રકોપ વધી જતો હોય છે. અને આ સમયમાં આપણા આયુર્વેદ અનુસાર આપણા ઋષિમુનિઓ પણ કહી ગયા છે કે જે ચોમાસા પછી એટલે કે વર્ષા ઋતુ પછી જે આવતી શરદ ઋતુ છે તેમાં ખાટા રસનું સેવન બિલકુલ ના કરવું જોઈએ. પૂછો કેમ? કારણ કે આ જે સમયમાં આપણા શરીરમાં પિત્ત પ્રકોપ વધી જતો હોય છે, જેને કારણે આપણે ઘણી બધી પ્રકારની બીમારીઓ આવતી હોય છે. એટલે જ તો કહેવાયું છે ને મિત્રો કે જો તમે શરદ ઋતુમાં જો તમે તમારું સ્વાસ્થ્ય ટકાવી રાખો તો એ તમારા માટે ઉત્તમ અને અમૃત તુલ્ય છે. હા મિત્રો, તો જે છાશ પીવાથી જે થતા નુકસાન, એટલે કે જો આપણે ભાદર પક્ષમાં છાશ પીએ છીએ તો તેનાથી આપણે ક્યાં ક્યાં નુકસાન થાય છે તે આપણે જરૂરથી જાણીએ. તો હા મિત્રો, તો તેમાં સૌથી પહેલા કે શરદ ઋતુમાં આપણા શરીરમાં પિત્ત વધી ગયેલું હોય છે અને તેમાં પણ આપણે જો છાશનું સેવન કરીશું તો જરૂરથી આપણે વાયરસજન્ય રોગો અથવા તો સિઝનલ ફ્લૂ છે અથવા તો ટાઇફોઇડ અને કોઈ પણ વાયરલ ઇન્ફેક્શનને લગતી બીમારી, તાવ, શરદી, કફ જેવી અનેક બીમારીઓ થતી હોય છે. તો આ મિત્રો, જો તમે ભાદર પક્ષમાં છાશનું સેવન ટાળશો, શક્ય હોય ત્યાં સુધી ના કરવું, તો કે જેથી કરીને આપને આવી જે ભાદરવા મહિનામાં અને આસો મહિનામાં એટલે કે નવરાત્રીનો મહિનો છે કે પછી આજે ભાદરવાનો મહિનો છે, આજે મહિના દરમિયાન જે આપને આવતી જે કફજન્ય બીમારી, ઉધરસ, ખાંસી, તાવ આવી ઘણી બધી બીમારીથી તમે બચી શકો છો. સાથે સાથે મિત્રો, આ જે સમય છે તેમાં આપણા શરીરમાં પિત્ત પ્રકોપ વધી ગયેલો હોય છે અને આ સમય દરમિયાન ઘણા લોકોને ખાટા ઓડકાર આવવા અથવા તો ઘણી વખતે લીધેલો ખોરાક પાછું આવવો, ઊંધો ગેસ ચડવો, આંતરડામાં ચાંદા પડવા, પેટમાં ચાંદા પડવા, ખાટા તીખા વારે ઘડીએ ઓડકાર આવવા, આવી ઘણી બધી પ્રકારની સમસ્યા થતી હોય છે. પૂછો કેમ? કારણ કે ઓલરેડી આપણા શરીરમાં પિત્ત પ્રકોપ વધી ગયેલો હોય છે અને ઉલટાનું આપણે એ સમય દરમિયાન, આ સમય દરમિયાન છાશ અને દહીંનું સેવન કરીએ છીએ તો જેથી કરીને આપણા શરીરમાં પિત્ત ઘટવાની બદલે ઉલટાનું તે પિત્ત વધારી દે છે, એટલે કે તે આપણને તે ગરમ પડે છે અને પરિણામે આપણે આવી જે પાચન તંત્રના લગતા રોગો આપણે વારે વારે સતાવતા હોય છે. સાથે સાથે મિત્રો, આ સમયમાં તમે ઘણા લોકોને જોયું હશે કે નાની ઉંમરે વાળ સફેદ થઈ જવા, ઘણી વખતે વાળ ખરવા. તો હા મિત્રો, આ બધું શું કામ થાય છે? એ પાછળનું કારણ કે જ્યારે આપણા શરીરમાં રહેલું જ્યારે પિત્ત વધે છે તો તેને કારણે આ જે સમસ્યા અવારનવાર થતી હોય છે. તો એવા લોકો તો ખાસ જો જે ભાદર પક્ષમાં જે છાશનું સેવન ટાળશે તો જરૂરથી આવી જે વાળને લગતી સમસ્યા, વાળ ખરવાની સમસ્યા, આવી ઘણી બધી સમસ્યાથી એ લોકો બચી શકે છે. સાથે સાથે અગત્યની વાત એ કરીશ કે ચામડીની બીમારી. હા મિત્રો, ચામડીની બીમારી વિશે કહેવાય છે ને કે ચામડીની બીમારી ઝડપથી થતી પણ નથી અને જો થાય છે તો ઝડપથી જતી પણ નથી. હા મિત્રો, જો ચામડીની બીમારી એટલે કે જો શરદ ઋતુમાં આપણે છાશનું સેવન કરીશું તો એટલે આપણા શરીરમાં ઉલટાનું તે પિત્ત વધારે છે કે જેથી કરીને આપણે જે લોહીની ગરમી છે એટલે કે તે પણ વધારી દે છે અને આપણું જે રક્ત વિકાર છે તે વધારી દે છે કે જેથી કરીને આપણા શરીરમાં જે પસ ફોર્મેશન એટલે કે આપણા ઘણી વખતે આપણા મોઢા પર ખીલ નીકળવા, સાથે બીજી ઘણી બધી ચામડીને લગતી બીમારી, ધાધર, ખરજવું, ખંજવાળ આવી ઘણી બધી સમસ્યાઓ આપણે આવતી હોય છે, આપણે ઉદ્ભવતી હોય છે. પૂછો કેમ? કારણ કે ઉલટાનું તે આપણા શરીરમાં પિત્ત વધારી દે છે અને છાશનું સેવન કરીએ છીએ તો તેને કારણે આવા ઘણા બધા પ્રકારના પ્રોબ્લેમ આપણે ઊભા થતા હોય છે. તો ખાસ કરીને ભાદર પક્ષમાં એટલે કે છાશનું સેવનને જો તમે જાકારો આપશો તો જરૂરથી તમે ચામડીની બીમારીથી બચી શકો છો. અને અગત્યની વાત તો એ કરીશ, ઘણી બધી મહિલાઓ, બહેનો, સ્ત્રીઓ કે જેમને વધારે પડતા માસિક સ્રાવની સમસ્યા હોય અથવા તો વધારે પડતા safed paniની સમસ્યા હોય, વ્હાઇટ ડિસ્ચાર્જની સમસ્યા રહેતી હોય, એવી સ્ત્રીઓ, એવી બહેનો ને એવા એમને તો ખાસ કે જે ભાદર પક્ષમાં શરદ ઋતુમાં છાશનું સેવન શક્ય હોય ત્યાં સુધી ના કરવું જોઈએ. હા મિત્રો, આપને એવું લાગે છે કે છાશ સ્વભાવે ઠંડી છે, છાશ શરીરમાં ઠંડક આવે છે, પરંતુ એ છે તમારો વહેમ છે, તમારો ભ્રમ છે. ઉલટાની આ સમય દરમિયાન તે તમને છાશ ઉલટાની તે ગરમ પડે છે કે જેથી કરીને તમને કે તેમના શરીરમાં રહેલું પિત્ત વધી જતું હોય છે અને પરિણામે આપણને વધારે પડતો માસિક સ્રાવ આવવો અથવા તો વધારે પડતો વ્હાઇટ ડિસ્ચાર્જ થવો, આવી ઘણી બધી સમસ્યાઓ મહિલાઓ, બહેનો કે સ્ત્રીઓમાં આવી સમસ્યાઓ સતાવતી હોય છે. તો ખાસ કરીને મારી બે હાથ જોડીને વિનંતી છે કે મહિલાઓ, સ્ત્રીઓએ જરૂરથી જે ભાદર પક્ષમાં છાશનું સેવન ટાળવું જોઈએ કે જેથી કરીને આવી જે સ્ત્રીઓને લગતી જે અવારનવાર જે સમસ્યા ઊભી થતી હોય છે તો તેનાથી પણ તે બચી શકે છે. સાથે અગત્યની વાત તો એ કરવી છે કે સમય જતા આપણા શરીરનું એક એવું અંગ કે તે પણ મોટું થતું હોય છે તો તે છે લીવર. હા મિત્રો, લીવર છે તે બિચારું કેટલા બધા ટોક્સિન છે તેને મેટાબોલાઇઝ કરી નાખે છે, એટલે કે જાણતા અજાણતા જે લીધેલા ખોરાકમાં આવતા જે ટોક્સિન્સ છે તેને તે પચાવી પાડે છે અને આપને ઘણી બધી બીમારીથી આપને બચાવે છે. પરંતુ આપણા શરીરમાં જ્યારે પિત્ત વધી જતું હોય છે તો તેને કારણે આપને ઘણી વખતે કમળો છે, હિપેટાઇટિસ છે, આવા ઘણા બધા પ્રકારના રોગો આવતા હોય છે. તો હા મિત્રો, જો તમારે આવા રોગોથી બચવું હોય એટલે કે જે ભાદર પક્ષમાં અને આસોમાં જો તમારે આવા રોગથી બચવું હોય તો જરૂરથી તમારે જે ભાદરવા મહિનામાં જરૂરથી છાશનું સેવન ટાળવું જોઈએ અને છાશને જાકારો આપીને આપણે આપણું જે સ્વાસ્થ્ય છે તે લાંબા સમય સુધી તેવું ને તેવું ટકાવી રાખવું જોઈએ. અને અગત્યની વાત એ કરીશ મિત્રો કે જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય, જે લોકોને બીપીની તકલીફ હોય અને એ લોકો જે બીપીની ગોળી, ડાયાબિટીસની ગોળી લેતા હોય તો એવા લોકોએ તો ખાસ કે જે ભાદરવા મહિનામાં છાશનું સેવન ટાળો. પૂછો કેમ? કારણ કે તેને કારણે ઉલટાનું સુગર છે અથવા તો બીપી છે તે વધી જતું હોય છે કે જેથી કરીને તેમને ઉલટાની વધારે પડતી તકલીફ થતી હોય છે. હા મિત્રો, તો તેવા લોકોએ તો જરૂરથી જે ભાદરવા મહિનામાં છાશનું સેવન ટાળવું જોઈએ. અને ઘણા લોકોને એક એવો વહેમ હોય છે કે હું તો છાશ પીઉં છું, મને તો કોઈ દિવસ કાંઈ જ નથી થતું. પરંતુ હા મિત્રો, જે મોટી બીમારી છે તે ઝડપથી આવતી નથી, પરંતુ જે વારંવાર જે ભૂલનું જે પુનરાવર્તન થતું હોય અને ધીમે ધીમે કરીને આ જે બીમારીનું સ્વરૂપ છે તે મોટું થતું જાય છે અને પરિણામે આપને એક સમયે તે મોટી બીમારી આવીને તે ઊભી રહેતી હોય છે. હા મિત્રો, અને ઘણા લોકોનો એક એવો પણ પ્રશ્ન રહેતો હોય છે કે અમારે છાશ વગર ચાલતું જ નથી, તો શું કરવું જોઈએ? તો મિત્રો, મારી તો સૌથી પહેલા સલાહ એ છે કે ભાદરવા મહિનામાં શક્ય હોય ત્યાં સુધી છાશને જાકારો આપો, એટલે કે શક્ય હોય ત્યાં સુધી છાશનું સેવન ના કરો. પરંતુ જો છાશનું સેવન કરવું જ હોય તો વધારે માત્રામાં પાણીવાળી છાશ, સાથે ખાસ કરીને થોડી ખડી સાકર અને સાથે થોડી થોડી વરિયાળી પાવડર તેમાં ઉમેરી અને તે મિક્સ કરીને માત્ર બપોરના સમયે છાશનું સેવન કરો, કે જેથી કરીને જે છાશનો જે ગરમ સ્વભાવ છે તે તેની ઉષ્ણતા છે તે ઘટી જાય છે અને પરિણામે આપણે જે પિત્ત પ્રકોપ છે તેને તે ઓછી ઓછી ઇફેક્ટ આપે છે અને આપણા શરીરમાં તે પિત્ત દોષ પણ વધવા દેતું નથી. હા મિત્રો, પરંતુ હજુ પણ હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાદર પક્ષમાં શક્ય હોય ત્યાં સુધી છાશનું સેવન ના કરવું જોઈએ. અને મિત્રો, આ જે સૂચનો છે તે તમે જરૂરથી તમારા રોજના જીવનમાં પાલન કરો, એટલે કે ખાસ કરીને ભાદર પક્ષમાં તે જરૂરથી તમે પાલન કરો, કે જેથી કરીને ભાદરવામાં અને આસોમાં આવતી ઘણી બધી પ્રકારની બીમારીથી તમે બચી શકો છો. અને મિત્રો, આશા રાખું છું જરૂરથી આ વિડીયો તમે તમારા દરેક મિત્રોને, દરેક ફેમિલી મેમ્બરને શેર કરો, કે જેથી કરીને આમાં જે નિયમોનું તે લોકો પણ પાલન કરશે અને જરૂરથી તેમના અને તેમના પરિવારને પણ લાંબા સમય સુધી સ્વસ્થ રાખી શકશે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી સૌનો આભાર. હેલ્ધી રહો, હેપી રહો. જય ધન્વંતરી.